બનાસકાંઠામાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા ડોર ટુ ડોર કચરા કૌભાંડમાં સુઓમોટો લઈ તપાસના આદેશ કરવામાં આવે છે. એસઆઈટીની રચના થઈ છે. જોકે ડીસાવાસીઓ, બનાસકાંઠાવાસીઓમાં એસઆઈટીની રચનામાં શું રિપોર્ટ આવ્યો તેની પર ચર્ચા જાગી છે. જોકે આપણે જણાવી દઈએ કે સીટના સભ્યો પૈકીના ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીઓ છે તે પૈકીના નેહાબેન પંચાલ ડેપ્યુટી કલેક્ટર જે ડીસાના હતા તેઓની બદલી થઈ ચૂકી છે. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે તેઓ પોતા અહીંયા કાર્યરત હતા. સીટના તેઓ સભ્ય પણ હતા અને અન્ય જે સભ્ય છે જે મોદી, તેઓ પણ અંબાજીમાં વહીવટદાર તરીકે કાર્ય કરી રહ્યા છે અને હાલ અંબાજી ભાદરવી મહાકુંભનો મેળો છે અને તેની વ્યવસ્થાપન તંત્રમાં જ્યારે સૌથી મોટી જવાબદારી તેઓ પર છે ત્યારે તેઓ ત્યાં કામે લાગે છે. કે એસઆઈટીની રચનામાં તપાસનો ધમધમાટ, દસ્તાવેજી પુરાવો પણ એકત્રીકરણ કરવામાં આવ્યું છે અને કોઈ પણ ચમરબંધી હશે, કોઈ પણ અધિકારીની સંડોવણી હશે, કોઈ રાજ્ય સેવકની સંડોવણી હશે અથવા કોઈ શાસકમાં કામ કરતા લોકોની પણ સંડોવણી હશે, કોઈને પણ છોડાશે નહીં તેવી જિલ્લાના જે તપાસ ટીમ છે તેઓ જાહેર કર્યું છે. થોડુંક જે લેટ છે તેનું એકમાત્ર કારણ why should be લેટના જ્યારે સવાલો ઉઠી રહ્યા છે ત્યારે જિલ્લામાં ભાદરવી મહાકુંભનો ભક્તિ પર્વનો મેળો છે અને સીટના મુખ્ય અધિકારી અધ્યક્ષ તેમાં મેળાના વ્યવસ્થાપન તંત્રમાં લાગેલા હોય આ તપાસના પરિણામો હજુ થોડો સમય લાગી શકે તેમ છે. નમસ્કાર.